બેઠક પર કોંગ્રેસે ઉમેદવારોના નામ નક્કી કર્યા છે. ખેડાના નડિયાદમાં પૂર્વ સાંસદ દિનશા પટેલના ઘરે કોંગ્રેસ આગેવાનોની આ બેઠક મળી છે. લોકસભાની ચૂંટણીમાં આણંદ ખેડા બેઠક પર ઉમેદવારો અંગે ચર્ચાઓ થઈ રહી છે. ખેડા બેઠક પર કાળુસિંહ ડાભીના નામની ચર્ચાઓ તેજ છે. કાળુસિંહ ડાભી કપડવંજ વિધાનસભાના છે પૂર્વ ધારાસભ્ય. આણંદ બેઠક પર અમિત ચાવડાના નામની ચર્ચાઓ થઈ છે. અમિત ચાવડા આંકલાવ વિધાનસભાના ધારાસભ્ય. 2 દિવસમાં કોંગ્રેસ ઉમેદવારોના નામ જાહેર કરશે. પૂર્વ સાંસદ દિનશા પટેલે કોંગ્રેસના પ્રભારી મુકુલ વાસનિક સાથે ચર્ચા કરીને બંને ઉમેદવારોના નામ પર મોહર લગાવી છે. મહત્વનું છે કે કોંગ્રેસે ગુજરાતમાં અત્યાર સુધી માત્ર ને માત્ર 7 ઉમેદવારોના નામની જાહેરાત કરી છે. સંવાદદાતા નચિકેત અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. નચિકેત, એક બેઠક થઈ રહી છે અને સ્વાભાવિક છે કે નામોની જાહેરાતને લઈને જ આ બેઠક હોઈ શકે છે. કયા કયા નામો ચર્ચામાં છે?
દીક્ષિતા, જો વાત કરવામાં આવે તો હમણાં થોડા સમય પહેલા જે નડિયાદ ખાતે જે કોંગ્રેસના નેતાઓની બેઠક જે પૂર્વ સાંસદ અને જે પૂર્વ કોંગ્રેસના જે નેતા છે દિનશા પટેલ તેમના ઘરે યોજાઈ હતી અને આ મિટિંગ લગભગ 1થી 1.5 કલાક ચાલી હતી. તેમાં જે અમિત ચાવડા છે, જે પૂર્વ જે ધારાસભ્ય છે કાળુસિંહ ડાભી, બિમલ શાહ સહિતના જે નેતાઓ છે તે ઉપસ્થિત રહ્યા હતા. સાથે સાથે ખેડા જિલ્લાના જે જિલ્લા પ્રમુખ છે તે પણ ઉપસ્થિત રહ્યા હતા અને જે અન્ય જે નેતાઓ છે તે પણ ઉપસ્થિત રહ્યા હતા. અને જે આણંદ જિલ્લા માટે, આણંદ લોકસભા માટે જે નામની ચર્ચા થઈ હતી તેમાં અમિતભાઈ ચાવડાનું નામ અને જે ખેડા લોકસભા માટે ચર્ચા થઈ હતી તેમાં કાળુસિંહ ડાભી જે પૂર્વ ધારાસભ્ય છે કપડવંજના, 2017માં તે ચૂંટણી જીત્યા હતા અને 2022માં તે હારી ગયા હતા. હાલ અત્યારે બંને નામો ચર્ચામાં છે. હાલ બંને નામો દિનશા પટેલના ઘરે આ નામોની ચર્ચા કરવામાં આવી છે અને જે મુકુલ વાસનિક છે તેમની સાથે દિનશા પટેલે ફોન પર ચર્ચા કરી હતી અને બંને નામો તેમણે વાત કરી હતી અને 2 દિવસની અંદર આ જે નામો છે તે નામોની ઘોષણા થઈ શકે છે. ચોક્કસથી આ બંને નામો મોકલવામાં આવ્યા છે અને હાલ અત્યારે જે અંતિમ મોહર છે તે કોંગ્રેસ દ્વારા બે નામો જાહેર કરવામાં 2 દિવસ જેટલો સમય લાગી શકે તેમ છે. દીક્ષિતા.
બિલકુલ, આભાર નચિકેત, આપની પાસેથી માહિતી લેતા રહીશું. અત્યાર સુધી 7 નામો છે કોંગ્રેસ તરફથી તે જાહેર કરવામાં આવ્યા છે. બીજા નામોને લઈને હજી પણ મંથન યથાવત છે. સતત બેઠકો થઈ રહી છે. કેટલાક નામો સામે આવ્યા છે અને હજી પણ 2 દિવસનો સમય લાગી શકે છે. તો નીતિશભાઈ લાલન કચ્છ બેઠક પરથી કોંગ્રેસના ઉમેદવાર, લોકસભાના ઉમેદવારો કે અત્યાર સુધી 7 નામો. ગેનીબેન ઠાકોર બનાસકાંઠા બેઠક પર અને તેમણે તો પ્રચારની પણ શરૂઆત કરી દીધી છે. ગેનીબેન ઠાકોરે લોકસભા ચૂંટણીનો જંગ, ત્યારે રોહન ગુપ્તા અમદાવાદ પૂર્વ બેઠક પરથી કોંગ્રેસના ટિકિટ આપવામાં આવી છે. 7 નામો કોંગ્રેસના અત્યાર સુધી સામે આવ્યા છે. બીજા નામો પર મંથન યથાવત છે. ત્યારે અમદાવાદ પશ્ચિમ બેઠકથી ભરત મકવાણાનું નામ અને તેમને ટિકિટ આપવામાં આવી છે. લલિત વસોયા પોરબંદર બેઠક પર. આ સતત જે નામો છે, 7 નામો અત્યાર સુધી કોંગ્રેસના સામે આવ્યા છે અને હજી બીજી જે બેઠકો છે તેના પર ચર્ચાઓ ચાલી રહી છે. તો બારડોલી બેઠક પરથી સિદ્ધાર્થ ચૌધરી તેમને મેદાને ઉતારવામાં આવ્યા છે. તો આ તરફ વલસાડ બેઠક પરથી અનંત પટેલને મેદાને ઉતારવામાં આવ્યા છે. તો મહિલાઓના સન્માન માટે ભાજપ